નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે આવી ગયા છે નવો વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર કંઈક તમને એવું યુનિક બતાવવાનું છે. યુનિક કંઈ નથી, પણ તમને આ કહેવાનું છે, પાંચ ડુંડા મોકલાવું મારા વાલા. જવું જોઈએ એક વેત અને હજી હજી હેઠે એટલું બાકી છે. જવું જોઈએ વેરાયટી, જો વેરાયટી. કેમેરામેન સિનેમેટિક લ્યો. આ જુવાર છે, અમે જે વાવીએ ને એ એકદમ પાણીની સામે ટકી રહેવા વાળી જાત છે. વધારે બિયારણ નથી એટલે મારા વાળા કોઈને મળશે નહીં, કેમ કે બિયારણ જો અમારે એટલું કરી લેવું, આવી રીતનું કરી કરીને અમારે જેટલી હેરમ વાવવી એટલી કરી લેવું, પણ યારે કંઈક આપણે વધારે બિયારણ કરશું ને તમને મળશે. તો આજનો આપણો કંઈક ટોપિક એવો છે મિત્રો, અમે તબેલો ખાલી કરવા માંડ્યા છે. આવો તમને તબેલાના માલિકોના દેખાવું. અમે ભેહું વેચવા માંડ્યા. કેમ વેચવા માંડ્યા છે એ હું તમને વિડીયોમાં આગળ બતાવી. અને તબેલાની અંદર નવા મેમ્બરની પણ શરૂઆત થઈ ગઈ છે. જો દૂધ પી અને મસ્ત મજાની ટીલી જોવું જોઈએ. ટીલી છે અમારી, ટીલી નવી, નવું મેમ્બર છે. અને આ ભેંસ વ્યાણી છે, એને 6 થી 7 દી થયા. અને આ તો જો બધો ડૂસો બગાડે, આ ઢગલા કરી દે ઢોરી હેઠા. એ કેમ કરે કે માખીઓ કરતી હોય એટલે આપણે નાખીને વયા ગયા હોય ને ધુવાડો કરવાનો ટાઈમ ના હોય એટલે થોડીક આમ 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 કરે. મિત્રો, અમારે તબેલામાંથી અમે હમણાં બે ભેહું વેચી નાખી છે. કોઈ કારણ નથી, એ કારણ જે એ હું તમને વિડીયોમાં ચાલુમાં કહી. જો એક અહીંયા જે અમારે 7 લીટર 8 લીટર વાળી હતી દઈ દીધી, કિલો ખાલી. અને ત્યાર પછી એક અહીંયા બાંધતા એ દઈ દીધી, એની જગ્યાએ આવી ગઈ છે. જો ભીં નવી કેવી મસ્ત મજાની છે. હિંગણા અહીંથી દેખાય છે તમારે, આમ મસ્ત મજાની જાફરી થવાની છે. અને આગળ તો જે છે એમની જ છે. તો અમારે ભેહું કાઢી નાખવાનું કારણ કંઈ બીજું નથી, ભેહું વડિયું થતી જતી હતી અને એ ભેહુંની અંદર આપણે શું છે કે વડી ઉંમરલાયક થઈ જાય એટલે થોડીક દૂધની કમી આવતી હોય. અને બીજા નંબરમાં કે લઈ જવાવાળા ઘરા ખારા હતા દૂધ પીવા જેવા જ, એટલે એને આપી દીધી છે બે. અને વેચી નાખવાનું કારણ એવું છે કે અમે આપણે નવું ફાર્મ બનાવવાનું છે કે દિવાળી પછી બનાવી કે હોળી પછી બનાવી કે હજી વરસ નીકળીએ પણ જાય, તો એની અંદર આપણે અમારી જે આ ઘર ઘર ભેહું જે દેહી છે એ દેહી ભેહું કાઢી અને બધા કહે છે કે ભાઈ બનીનું ફાર્મ બનાવો તો સારું રહે, ટોપલનું બનાવો તો સારું રહે, જાફરીનું બનાવો તો સારું રહે. પણ અમારા વિસ્તારની અંદર લગભગ ટોપલ અને જાફરી અને અમારે જે સ્થાનિક દેહી ભેં હોય એ ભેં હાલે, કેમ કે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી હોય. જે જે વિસ્તારમાં જે જે ભેંસો ઉછેરી હોય ને એ જગ્યા ઉપર સારી હાલે. અને વરસાદે અમારે આવતો આવતો રહી ગયો, એક દી રાતે થોડોક બગડાટી બોલાવી ગયો છે, પણ હાલ કંઈ એવું બધું અસર થઈ નથી. અને હવે ફાઇનલી આપણે મગફળીને 100 દી થઈ ગયા, હવે ઉપાડી જ લેવી છે જે અમારી ઉપડી મગફળી છે. અને આપણે ટોપલીનું ફાર્મ કરવાનું છે એ ફાઇનલ નક્કી અમે કરી લીધું છે. અને તમે તમારા એરિયામાં કઈ જાતની ભેંસ રાખો એ જરાક કોમેન્ટ કરી આવજો. અને આજની તારીખે the midway hotel છે જે લિયો the midway, મને નામે આખું નથી આવડતું, પણ આપણે ત્યાં આજે welcome નવરાત્રિમાં જવાનું છે. ધવલભાઈને આમંત્રણ છે ને હું ધવલભાઈનો ડ્રાઈવર છું, એટલે આપણે જવાનું છે. બધા મિત્રો આવજો. અને ટોપલીનું ફાર્મ બનાવવું છે ને જગ્યા પણ અહીંયા પસંદ થઈ ગઈ છે. તો જે જગ્યાએ ઉકેડો પીડ્યો છે ત્યાંથી આ બાજુ ખાલું છે ત્યાં બનાવવાની છે. જો આ ઉકેડો ઉપડી જાય ત્યાંથી પછી આ બાજુ જે આ ખાલી જમીન છે ને એમાં સીધે સીધું પટો વાયુ સુધી એમની આપણે 15થી 17 ભેંસનું ફાર્મ બનાવવાનું છે. એનો ટૂંકમાં નકશો લેવાઈ ગયો છે, પણ આ વર્ષે થઈ જાય તો સારું કહેવાય. થોડો ખર્ચો કરવાનો છે બીજો એ, પણ વાંધો નહીં આવે. તો એવા હાટું થઈને અમે આ બે ત્રણ ભીહું બે વેચી નાખી છે અને હજી એક કદાચ વેચ્યું છે તો વેચ્યું, એનું કંઈ હાવ ફાઇનલ નથી, કેમ કે એ વ્યાવ વ્યાવ થઈ રહી છે, થોડોક જ ટાઈમ વ્યાવાનો બાકી છે. અને મગફળીને હવે છેલ્લી ઘડિયું છે, આપણે ઉપાડી અને કેવો બધો પાક થાય હેલો હેલો એ માથેથી હજી આપણે એકાદી ભેંસે લઈ લેવું. અત્યારે હાલ પૂરતી ઓછી કરી નાખી છે, પણ હવે આગળ આગળ વિચાર્યું એટલી બધી આપણે શું છે કે 20 ભેહુંનું આપણે ના કરી શકીએ, મજૂર રાખીને કરવું એ આપણે ફાવે નહીં, આપણેથી થાય એટલું આપણે કર્યું. તો આપણે આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે અને કાલે તમને કંઈક વિડીયોમાં યુનિક બતાવવાનો પ્રયત્ન કરીશ, કેમ કે બાજુમાં કપાસ સારો છે, એક 128 કે 132 નંબર બીટી 32 નંબર માંડવી છે, એ પણ સારી છે, ભૂલાઈ ગયું 132 થઈ ગયું. તો એનો એ હું પ્રયાસ કરીશ તમને બતાવવાનો. અને જે ભાઈ કોઈ આપણે વડતરા હોટલ the Leo midway ત્યાં કોઈ welcome નવરાત્રિમાં આવતા હોય અને મળવું હોય તો આવજો, આપણે બધા ભેગા થઈ અને નવરાત્રિ રમશું. પાસ દેહે તો, નકર જોઈને આવતા રહેવું. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.